નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 6 gujarati પાઠ 15 બે રૂપિયા. પાઠ 15 બે રૂપિયા. પાઠના લેખક છે વિનોદિની નીલકંઠ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. બાલારામના પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીઓ, તો જવાબમાં આવશે ડી, ખુશાલીમાં આવી ગઈ. 2. શાળાના મુખ્ય શિક્ષિકા બહેનનું નામ શું હતું? જવાબ બી, અવંતિકા બહેન. 3. પર્યટન માટે કેટલા પૈસા જમા કરાવવાના હતા? જવાબ ડી, 2 રૂપિયા. 4. બાલારામના પર્યટન માટે કયા વારે નીકળવાનું હતું? જવાબ એ, મંગળવારે. 5. 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું, તો જવાબ આવશે એ, મોઢું પડી ગયું. 6. ઉઘાડી બારીમાંથી શાનું અજવાળું આનંદીની પથારી પર પથરાતું હતું? જવાબ સી, તારાઓનું. 7. શું કરવાથી આનંદીનું મન જરા હળવું થયું? જવાબ બી, પ્રાર્થના. 8. આનંદીએ ખુરશી નીચેથી મળેલા 2 રૂપિયાનું શું કર્યું? જવાબ ડી, સ્ત્રી ડોક્ટરને પરત આપ્યા. 9. સ્ત્રી ડોક્ટરે આનંદીને શાનું ઇનામ આપ્યું? જવાબ એ, પ્રામાણિકતાનું. પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. 1. ત્રીજા ધોરણમાં ભણતી આનંદી તો બહુ જ ખાલી જગ્યા ગઈ, તો જવાબમાં આવશે હરખાઈ. 2. આનંદીના પિતા આખો દિવસ અર્થ વગરનો ખાલી જગ્યા કર્યા કરતા, તો જવાબમાં આવશે બબડાટ. 3. આનંદીનું કુટુંબ એક મંદિરના ખાલી જગ્યામાં આવેલી ઓરડીમાં રહેતું હતું, તો જવાબ આવશે ચોગાન. 4. આનંદી સમજતી હતી કે 2 રૂપિયાની વાત જાણી બા બિચારી ખાલી જગ્યા બાળશે, તો જવાબમાં આવશે જીવ. 5. આનંદી ખાલી જગ્યામાં કદી બેઠી નથી, તો જવાબમાં આવશે આગગાડી. 6. ભગવાનને સાચા દિલથી યાદ કરીએ તો અણીના વખતે તે ખાલી જગ્યાના વહારે થાય છે, તો જવાબમાં આવશે ભક્ત. 7. ડોક્ટરની હોય કે કદાચ કોઈ ખાલી જગ્યાની પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય, તો જવાબમાં આવશે ગરીબ ગુરબા. 8. ચોરી કરું તો ભગવાન જરૂર ખાલી જગ્યા થાય, તો જવાબમાં આવશે નારાજ. 9. મળેલા 2 રૂપિયા રાખવા કે નહીં તે અંગે આનંદીના મગજમાં ખાલી જગ્યા ચાલી, તો જવાબમાં આવશે ગડમથલ.
પ્રશ્ન 3. આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બે બે વાક્યો પાઠમાંથી શોધીને લખો. 1. આચાર્ય બહેન. જવાબ 1. આ પર્યટન ફરજિયાત નથી. જેને ન આવવું હોય તે છોકરીઓને 2 દિવસ એટલે મંગળ અને બુધવારના દિવસે રજા મળશે. 2. કેમ આજે બહુ ખુશાલીમાં છે? 2. આનંદી. જવાબ જુઓ. 1. દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. 2. 2 રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. 3. ડોક્ટર. જવાબમાં જુઓ. 1. આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની 2 રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે આનંદી? 2. તું સાચું બોલી એનું ઇનામ. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો.
1. મુખ્ય શિક્ષિકાએ વિદ્યાર્થીઓને પર્યટનમાં સાથે શું શું લઈ જવાનું કહ્યું? જવાબ: મુખ્ય શિક્ષિકાએ વિદ્યાર્થીઓને પર્યટનમાં એક શેતરંજી, એક ટંકનું ભાથું અને પાણી સાથે લઈ જવાનું કહ્યું. 2. પર્યટનની વાત સાંભળી આનંદી કેમ બહુ હરખાઈ ગઈ? જવાબ: આનંદી આગગાડીમાં કદી બેઠી જ નહોતી. પર્યટન આગગાડીમાં જવાનું હોવાથી પર્યટનની વાત સાંભળી આનંદી બહુ હરખાઈ ગઈ. 3. જે વિદ્યાર્થીઓને પર્યટનમાં ન જવું હોય તેમના માટેની શી સૂચના હતી? જવાબ: જે વિદ્યાર્થીઓને પર્યટનમાં ન જવું હોય તેમને મંગળવાર અને બુધવાર એમ 2 દિવસ શાળામાં રજા મળશે. 4. કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? જવાબ: શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે 2 રૂપિયા જમા કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. 5. 2 રૂપિયાની વાત સાંભળી કોનું મોઢું પડી ગયું? કેમ? જવાબ: 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું, કારણ કે એમની આર્થિક પરિસ્થિતિ 2 રૂપિયા આપી શકે એવી નહોતી.
6. આનંદીના પરિવારમાં કેટલા સભ્યો હતા? કોણ કોણ? જવાબ: આનંદીના પરિવારમાં માતા પિતા, 3 બહેનો અને 2 નાના ભાઈઓ એમ કુલ 7 સભ્યો હતા. 7. આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? જવાબ: આનંદી તેની માતાને સ્ત્રી ડોક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારેય ભાઈ બહેનને તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી. 8. પાણી ભરવા નળ પર ગઈ ત્યારે આનંદીને કેમ થોડીવાર થોભવું પડ્યું? જવાબ: પાણી ભરવા નળ પર ગઈ ત્યારે તેના પિતા ત્યાં દાંતણ કરતા હોવાથી આનંદીને થોડીવાર થોભવું પડ્યું.
9. આનંદીએ સ્ત્રી ડોક્ટરને રડવા વિશેની બધી હકીકત કહી ત્યારે તેણે શું કર્યું? જવાબ: આનંદીએ સ્ત્રી ડોક્ટરને રડવા વિશેની બધી હકીકત કહી ત્યારે તેમણે પોતાના પર્સમાંથી 2 રૂપિયા કાઢી તેની
પ્રામાણિકતાનું ઇનામ આપ્યું.
10. આનંદીની સાચી સ્થિતિનો ખ્યાલ આવતા મોટા બહેને શું કર્યું? જવાબ: આનંદીની સાચી સ્થિતિનો ખ્યાલ આવતા મોટા બહેને તેનું નામ માફી વિદ્યાર્થીની તરીકે દાખલ કરી તેની ચોપડીઓ અને નોટબુકનો ખર્ચ
પોતે આપવાનું નક્કી કર્યું. 11. બાલારામની ઉજાણીનો સૌથી વધુ આનંદ આનંદીને કેમ આવ્યો હશે? જવાબ: બાલારામની ઉજાણીનો સૌથી વધુ આનંદ આનંદીને આવ્યો હશે, કારણ કે તેના ઉજાણીના 2 રૂપિયાની વ્યવસ્થા ભગવાને કરી આપી હતી. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. આનંદીના પિતા માણેકલાલે દરજીકામ શા માટે છોડી દીધું હતું? જવાબ: આનંદીના પિતા માણેકલાલનું મગજ અસ્થિર થઈ ગયું હતું, તેથી કપડામાં ગમે તેમ કાતર ચલાવીને કપડું નકામું બનાવી દેતા હતા. આથી તેઓએ દરજીકામ છોડી દીધું હતું. 2. આનંદીએ 2 રૂપિયાની વાત કોને ન કરી? શા માટે? જવાબ: આનંદીએ 2 રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે 2 રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ વિચાર્યું. 3. આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ સી રીતે કરતા હતા? જવાબ: કુટુંબનું ભરણ પોષણ કરવા આનંદીની માતા ગાજ બટન કરતા, ગાદલા કે ઓશિકાની ખોળો સીવતા, ગલેફ, જબલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતા. તદુપરાંત તેઓ એક સ્ત્રી ડોક્ટરના દવાખાને કામ કરતા હતા. 4. આનંદીએ પર્યટનમાં ન જઈ શકવાના કારણે નિરાશ થયેલા જીવને કેવી રીતે ફોસલાવ્યો? જવાબ: આનંદીએ પર્યટનમાં ન જઈ શકવાના કારણે નિરાશ થયેલા જીવને ફોસલાવવા કહ્યું હશે, ઉજાણીમાં નહીં જવાય તો શું થયું? 2 દિવસ રજા પડશે તો ઘરે બેઠા ગમ્મત કરીશું. 5. આનંદીને ઊંઘ ન આવી ત્યારે તેને કેવા વિચારો આવ્યા? જવાબ: આનંદીને ઊંઘ ન આવી તે વિચારવા લાગી, આ કેવો અન્યાય! અમે કેમ ગરીબ? આગગાડીમાં પણ હું તો કદી બેઠી નથી. બીજી છોકરીઓ કેવી ગમ્મત કરશે, ગીતો ગાશે, બાલારામમાં પાણીનો ધોધ અને ઝરણા છે, ત્યાં બધા મજા કરશે, હું જ કમનસીબ છું. 6. આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? જવાબ: આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી, હે દીનાનાથ, દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત 2 રૂપિયા. એટલી રકમનો તારે શો હિસાબ છે? 2 રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું.
7. આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? જવાબ: આનંદીને દવાખાનામાંથી મળેલા 2 રૂપિયા સ્ત્રી ડોક્ટરને પરત આપી દીધા અને રડવા લાગી. સ્ત્રી ડોક્ટરે રડવાનું કારણ પૂછતા તેણે બધી હકીકત કહી. આથી દયાળુ સ્ત્રી ડોક્ટરે પોતાના પર્સમાંથી કાઢીને તેને તે સાચું બોલી તેના ઇનામ રૂપે 2 રૂપિયા પર્યટન જવા આપ્યા. 8. આનંદીનો કયો ગુણ તમને ગમ્યો? કેમ? જવાબ: આનંદીને 2 રૂપિયા મળવાના કિસ્સામાં તેને પ્રામાણિકતા દાખવી સ્ત્રી ડોક્ટરને 2 રૂપિયા પરત આપી દીધા. આનંદીનો પ્રામાણિકતાનો એ ગુણ મને ગમ્યો, કારણ કે આપણે સ્વાર્થ ખાતર પ્રામાણિકતા છોડી ચોરી ન કરવી જોઈએ, જૂઠું બોલવું ન જોઈએ. 6. નીચેના પ્રશ્નોનો ઉત્તર 4-5 વાક્યોમાં લખો. સ્ત્રી ડોક્ટરે આનંદીને ખોવાયેલા 2 રૂપિયા વિશે પૂછતા શું કહ્યું? જવાબ: સ્ત્રી ડોક્ટરે આનંદીને ખોવાયેલા 2 રૂપિયા વિશે પૂછતા કહ્યું, આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની 2 રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે? આનંદી, મંગુ બિચારી ગરીબ છે અને માંડ 2 રૂપિયા ઊભા કર્યા હતા, કોણ જાણે એ જૂઠું પણ બોલતી હોય. પ્રશ્ન 8. વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્યો બનાવો. અહીંયા 3 બોક્સ આપેલા છે, તેની અંદર વાક્યો આપેલા છે, તેને આપણે વ્યવસ્થિત અર્થપૂર્ણ વાક્ય બનાવવાના છે. જવાબ જુઓ નંબર 1, ડોક્ટરની ખુરશી નીચે 2 રૂપિયાની એક નોટ પડી હતી. 2. પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. 3. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. 4. 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. 5. બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. પ્રશ્ન 9. જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ ખરું કરો. 1. આનંદીનું ઉસીકું ભીંજાવા લાગ્યું, તો જવાબમાં આવશે આનંદી ખૂબ જ રડી. 2. આનંદીના પગે પાંખો આવી, તો જવાબમાં આવશે આનંદીને પ્રવાસે જવાનું નક્કી થતા રાજી થઈ ગઈ. 3. આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે, તો જવાબમાં આવશે આનંદી મનોમંથન કરવા લાગી. પ્રશ્ન 10. ઉદાહરણ મુજબ આપેલા શબ્દોના વાક્યો બનાવીને લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. દોડતી દોડતી, તો જવાબમાં આવશે આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. 1. હસતી હસતી, તો જવાબમાં આવશે રાધાને સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી.
2. કૂદતી કૂદતી. જવાબમાં આવશે પરીક્ષાની બધી તૈયારી થઈ ગઈ હોવાથી માયા કૂદતી કૂદતી શાળાએ ગઈ. 3. ફરતી ફરતી. જવાબ, પાયલ શાળાએથી છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. 4. રમતી રમતી. જવાબમાં આવશે દીપિકા તેનું ગૃહકાર્ય રમતી રમતી કરે છે. 5. ઉડતી ઉડતી. તો જવાબમાં આવશે એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. પ્રશ્ન 11. નીચેના વિરામ ચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક વાક્ય પાઠમાંથી શોધીને લખો. 1. પૂર્ણ વિરામ. જવાબ, પાઠનું વાક્ય, પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થીનીઓ ખુશાલીમાં આવી ગઈ. તમારું વાક્ય, કોઈની મળેલી વસ્તુ તેને પરત કરવી આપણી નૈતિક ફરજ છે. 2. પ્રશ્ન ચિહ્ન. પાઠનું વાક્ય, હશે ઉજવણીમાં નહીં જવાય તો શું થયું? તમારું વાક્ય, નિલેશ તે આજનું ગૃહકાર્ય કરી લીધું? 3. ઉદ્ગાર ચિહ્ન. પાઠનું વાક્ય, હું તો માગું ફક્ત 2 રૂપિયા એટલી રકમનો તારે શું હિસાબ છે? તમારું વાક્ય, વાહ શું સુંદર ચિત્ર દોર્યું છે. 4. અવતરણ ચિહ્ન. પાઠનું વાક્ય, કેમ રડે છે આનંદી? તમારું વાક્ય, પિતાજીએ કહ્યું આ રવિવારે આપણે ફરવા જવાનું છે. પ્રશ્ન 12. નીચેના ક્રિયાપદોનો ઉપયોગ કરીને 3 કાળ, વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ ના હકાર વાચકો વાક્યો બનાવીને લખો. 1. દોડવું. 1. વર્તમાન કાળ, રાજન દોડે છે. 2. ભૂતકાળ, રાજન દોડતો હતો. 3. ભવિષ્યકાળ, રાજન દોડશે. 2. લખવું. 1. વર્તમાન કાળ, વિશાલ લખે છે. 2. ભૂતકાળ, વિશાલ લખતો હતો. 3. ભવિષ્યકાળ, વિશાલ લખશે. 3. રમવું. 1. વર્તમાનકાળ, નયન રમે છે. 2. ભૂતકાળ, નયન રમતો હતો. 3. ભવિષ્યકાળ, નયન રમશે. 4. કૂદવું. 1. વર્તમાનકાળ, રમેશ કૂદે છે. 2. ભૂતકાળ, રમેશ કૂદતો હતો. 3. ભવિષ્યકાળ, રમેશ કૂદશે. પ્રશ્ન 13. ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. ઉદાહરણ જુઓ, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. જમતી તો પહેલા છે એટલે ભૂતકાળ આવશે. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમે છે. જમે છે હાલમાં છે એટલે વર્તમાન કાળ આવશે. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે. જમશે પછીની ક્રિયા છે એટલે ભવિષ્યકાળ આવશે.
1. ભક્તિ પ્રવાસે જવા નીકળી. પહેલા છે એટલે ભૂતકાળ આવશે. ભક્તિ પ્રવાસે જવા નીકળે છે તો હાલમાં છે એટલે વર્તમાનકાળ આવશે. ભક્તિ પ્રવાસે જવા નીકળશે, ક્રિયા પછીથી છે એટલે ભવિષ્યકાળ આવશે. 2. ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે. હાલમાં છે એટલે વર્તમાનકાળ આવશે. ચાર્મીએ એના ભાઈને ટપાલ મોકલી, પહેલા છે એટલે ભૂતકાળ આવશે. ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે, પછીથી છે એટલે ભવિષ્યકાળ આવશે. 3. વૃંદા પોતાની નાની બેન સાથે નિશાળે જશે, પછીથી છે એટલે ભવિષ્યકાળ આવશે. વૃંદા પોતાની નાની બેન સાથે નિશાળે જાય છે, ક્રિયા હાલમાં છે એટલે વર્તમાનકાળ આવશે. વૃંદા પોતાની નાની બેન સાથે નિશાળે ગઈ, તો ક્રિયા પહેલા છે એટલે ભૂતકાળ આવશે. પ્રશ્ન 14. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1. શિક્ષિકા, 2. વિદ્યાર્થીની, 3. ઇસ્પિતાલ, 4. બિલકુલ, 5. નિરાશ, 6. ખિસ્સું, 7. સ્થિતિ, 8. મંદિર. પ્રશ્ન 15. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. ઉપકાર તો મદદ, સહાય. 2. છેક તો તદ્દન, સાવ. 3. બિલકુલ તો જવાબમાં આવશે સંપૂર્ણતઃ, સાવ. 4. ઉમંગ, આનંદ, હર્ષ. 5. પરાણે તો જવાબમાં આવશે મહામહેનતે, માન માન. 6. ઇનામ તો જવાબમાં આવશે બક્ષિસ, ભેટ. 7. ગડમથલ તો જવાબમાં આવશે મહેનત, મથામણ. 8. પર્સ તો જવાબમાં આવશે પાકીટ, પટવો. પ્રશ્ન 16. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. હરખ તો શોક. 2. અસ્થિર તો સ્થિર. 3. નકામું તો કામનું. 4. મોંઘવારી તો સોગવારી. 5. ઉના તો ઠંડા. 6. શાંતિ તો અશાંતિ. 7. ઉપકાર તો અપકાર. 8. નારાજ તો રાજી. 9. હમણાં તો પછી. 10. ગરીબ તો તવંગર. પ્રશ્ન 17. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. મુસાફરી કે કામના સ્થળે સાથે લીધેલું ખાવાનું, તો જવાબમાં આવશે ભાથું. 2. લુગડા સીવવાનો ધંધો કરનાર, તો જવાબમાં આવશે દરજી. 3. સ્થિર નહીં તેવું, તો જવાબમાં આવશે અસ્થિર. 4. અર્થ વગરનું, તો જવાબમાં આવશે નિરર્થક. 5. વગર વિચારે અર્થહીન બોલવું તે, તો જવાબમાં આવશે બબડાટ. 6. ઉપયોગ વિનાનું, તો જવાબમાં આવશે નકામું. 7. ગાદી, તકિયા વગેરેનું ઉપલું પડ, તો જવાબમાં આવશે ખોળ. 8. વન, મંદિર ઇત્યાદિ સ્થળે નાસ્તા પાણી કે જમણ સાથે થતી ઉજવણી, વનભોજન, મિઝબાની, તો જવાબમાં આવશે ઉજાણી.
9. એક જાતનું રંગીન કે ભાતીગળ પાથરણું, તો જવાબમાં આવશે શેતરંજી.
પ્રશ્ન 18. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. હૈયું ભારે થવું, સુખનો અનુભવ કરવો. વાક્ય: રાજનને રમકડું લેવું હતું, પણ માતાએ ના પાડતા એનું હૈયું ભારે થઈ ગયું. 2. રમત વાત ન હોવી, સહેલું કામ ન હોવું. વાક્ય: આજની મોંઘવારીમાં એક વ્યક્તિથી કુટુંબનું પૂરું કરવું એ રમત વાત નથી. 3. મોઢું પડી જવું, ઉદાસ થઈ જવું. વાક્ય: પસંદ કરેલા ડ્રેસની કિંમત સાંભળીને માયાનું મોઢું પડી ગયું. 4. જીવ બાળવું, ચિંતા કરવી. વાક્ય: નયન સમયસર ઘરે ન આવતા તેની માતા જીવ બાળવા લાગી. 5. વહારે ધાવવું, મદદ કરવી. વાક્ય: મુશ્કેલીના સમયે તેના મિત્રોએ રાજનની વહારે ધાયા. 6. મન હળવું થવું, શાંતિ થવી. વાક્ય: ચિંતાના સમયે ભગવાનની પ્રાર્થના કરવાથી આપણું મન હળવું થાય છે. 7. પગને પાંખો આવી, ઉત્સાહમાં આવી જવું. વાક્ય: પિતાએ વોટર પાર્ક ફરવા જઈએ એવું કહેતા કનિકાના પગમાં પાંખો આવી. પ્રશ્ન 19. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એકનો જવાબ જુઓ, અમદાવાદ, અવાજ, આગગાડી, શેતરંજી. બેનો જવાબ જુઓ, છોકરી, દિવસ, ફરજિયાત, રજા. ત્રણનો જવાબ જુઓ, મગજ, મંગળવાર, માણેકલાલ, મોઢું. પ્રવૃત્તિઓ 5. આપેલા વાક્યો કોણ બોલી શકે તે લખો. 1. આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. તો જવાબમાં આવશે શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. 2. આપણે આગગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. તો જવાબમાં આવશે શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. 3. પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. તો જવાબમાં આવશે શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. 4. અરે, આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? તો જવાબમાં આવશે આનંદી. 5. અરે બેટા, આજે તું ઉદાસ કેમ છે? તો જવાબમાં આવશે આનંદીની માતા. 6. મારે પણ આગગાડીમાં બેસવું છે. તો જવાબમાં આવશે આનંદી. 7. લે આનંદી, આ 2 રૂપિયા તું રાખ. તો જવાબમાં આવશે ડોક્ટર. 8. કેમ આનંદી, આજે તો તું બહુ જ ખુશ છે ને? તો જવાબમાં આવશે મોટા બહેન.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.